વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકમાં હત્યાના આરોપી નિરાલા પ્રસાદે પોલીસ કસ્ટડીમાં આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને પગલે પોલીસ વિભાગમાં ખળભળાટ મચ્યો છે. મળતી માહિતી મુજબ, નિરાલા પ્રસાદ હત્યાના ગુનામાં છેલ્લા પચીસ વર્ષથી ફરાર હતો. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા થોડા દિવસ અગાઉ તેને ઉત્તર પ્રદેશમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ધરપકડ બાદ તેને ભાદરવા પોલીસ મથકમાં રાખવામાં આવ્યો, ત્યારે આ બનાવની જાણ થતાં જ એસડીએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એફએસએલની ટીમ દ્વારા સ્થળ પર તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કસ્ટડીમાં આરોપીના મોતને કારણે સમગ્ર સાવલી તાલુકામાં ખૂબ જ ચકચાર મચી ગઈ છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.